રાજકોટ શહેરના લુખ્ખાગીરી માટે પંકાયેલા કુખ્યાત મહેશ સોમાભાઈ ગમારાને તેના ત્રણ સાગરીતો સાથે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. તેને મહેસાણાના મેવાડ ટોલનાકા નજીકથી દબોચી લીધો હતો. મહેશના અન્ય એક સાગરીતને રાજકોટમાં જ તેના ઘરે આર્યનગર કૈલાસધારા સોસાયટીમાંથી એક રિવોલ્વર અને કાર્ટીજ સાથે ઉઠાવી લીધો હતો. મહેશ તેના સાગરીતો સાથે પાલનપુરથી અહેમદાબાદ આવવાના સમાચારના આધારે તેની ધરપકડ કરવાની તૈયારી દાખવી રહ્યો હતો. અહેવાલ દીપક રાઠોડ.
ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન, રાજકોટ શહેર ખાતે ગઈ 22મી નવેમ્બરે એક attempt to murder 307 arms act સાથેનો એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જેમાં આ મહેશ ગમારા અને તેના બીજા સાથીદારોના નામ ખુલવા પામેલા હતા. અને આ આરોપીઓની શોધખોળ માટે પોલીસ કમિશનર શ્રી નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચને આરોપીઓની અટક કરવા માટે શોધખોળ હાથ ધરવા માટે સૂચના આપવામાં આવેલી હતી અને રોજબરોજનું એનું મોનિટરિંગ પોલીસ કમિશનર શ્રી પોતે પોતાની અધ્યક્ષતામાં કરતા હતા. તો આ બાબતે પોલીસને, ખાસ કરીને ક્રાઇમ બ્રાન્ચને મળેલી માહિતીના આધારે આ મહેશ ગમારા, એનો ભાઈ ભરત ગમારા, કાળાભાઈ અને અજય રણછોડ ગમારા, આ ચાર ઈસમો પાલનપુરથી મહેસાણા તરફ આવતા હોવાની એક ચોક્કસ બાતમી મળતા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, કે જેમાં એસીપી શ્રી મહેતાના સીધા સુપરવિઝન હેઠળ PI Shri Ninama, PI Shri Gadhvi, PSI Shri Dhaduk અને પીએસઆઈ શ્રી સોનારા નાઓએ અલગ અલગ ટીમોની રચના કરી અને આ આરોપીઓને અટક કરવા માટે જે શોધખોળ પ્રયત્નો કરેલા એમાં સફળતા મળેલ અને ટોલટેક્સ પાસેથી એક કાળા કલરની સ્કોર્પિયો ગાડી, જે નંબર વગરની હતી, એ ગાડીને રોકી અને પૂછપરછ હાથ ધરતા આ ચાર ઈસમોએ આ ગુનો કરેલા હોવાની કબૂલાત કરેલ. જે તે વખતે સ્કોર્પિયો ગાડીમાંથી તેમની પાસેથી રોકડ રકમ 29,000 અને 7,000 રૂપિયાની કિંમતના ત્રણેક મોબાઈલો હસ્તગત કરવામાં આવેલા છે. તદુપરાંત આ સ્કોર્પિયો ગાડી, કે જે નંબર પ્લેટ વગરની છે, કે જેની આશરે 10 લાખની કિંમત ગણી શકાય, એ ગાડી પણ પોલીસે કબજે કરી છે.
તે સિવાયનો એક આરોપી ખોડુભાઈ સામતભાઈ મુંદવા, કે જે રાજકોટ શહેરનો વતની છે, તેને પણ આ ગુનાના કામે રાજકોટ શહેર પોલીસે અટક કરેલો છે. આ મહેશ ગમારા અને તેના સાથીદારોને આ ગુનાઓ આચરી અને ભાગ્યા બાદ તેને આશ્રય આપવા, તેને મદદગારી કરવા બાબતે બીજા બે નામ ખુલેલા છે, જેમાં હિતેશ ગમારા કે જે સુરેન્દ્રનગરનો છે અને ઈશ્વર રબારી કે જે ડીસાનો છે, કે જેને બાબતે તેમના પણ નામ ખુલવા પામેલા છે. મહેશ ગમારા વિરુદ્ધ હત્યા, હત્યાની કોશિશ, મારામારી, Money Lending Act, Arms Act, ખંડણી જેવા ગંભીર પ્રકારના 28થી વધારે ગુનાઓ એના ઉપર નોંધાયેલા છે. તદુપરાંત તેના ભાઈ ભરત ગમારા વિરુદ્ધ પણ હત્યાની કોશિશ, મારામારી, મની લેન્ડિંગ એક્ટ એના 11 ગુના નોંધાયેલા છે. તદુપરાંત કાનાભાઈ ગમારા, જે સુરેન્દ્રનગરનો વતની છે, તેના વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ ખૂનની કોશિશ, મારામારીના સુરેન્દ્રનગર ખાતે નોંધાયેલા છે.